નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. લોકસભાની ચૂંટણી પૂર્વે અટકેલો પ્રોજેક્ટ હવે લાગુ કરાયો છે, જે અંતર્ગત ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકને ચલણ આપવા પોલીસ આધુનિક બની છે. ટ્રાફિક પોલીસને 75 પીઓએસ મશીન અપાયા છે, જેનાથી સ્થળ પર જ યુપીઆઈ, ડેબિટ, ક્રેડિટ કાર્ડથી દંડ વસૂલી શકશે. પીઓએસ મશીનથી હવે ટ્રાફિક નિયમનો ભંગ કરનારની બહાનાબાજી નહીં ચાલે. ટ્રાફિક નિયમોના ભંગમાં બહાનાબાજી નહીં ચાલે. લોકસભાની ચૂંટણી પૂર્વે અટકેલો પ્રોજેક્ટ લાગુ કરાયો છે. પીઓએસ મશીનથી યુપીઆઈ, ક્રેડિટ, ડેબિટ કાર્ડથી દંડ ભરાવાશે. શહેર ટ્રાફિક પોલીસને 75 પીઓએસ મશીન અપાયા છે. ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને અગાઉ પોલીસ હાથેથી લખેલી પાવતી અપાતી હતી, તે બંધ કરી મશીનની પ્રિન્ટેડ પાવતી અપાશે. પીઓએસથી પોલીસ વાહન સહિત ચાલકનો ફોટો પાડી મેમો બનાવશે. આ મશીન થકી પીયુસી, વીમો, ફોન નંબર સહિત કેટલા મેમો બાકી છે તે તમામ માહિતી જાણી શકશે. vadodara પોલીસના 180 કર્મીના ફોનમાં VOC, violation on camera application install કરાઈ છે. આ એપ્લિકેશન મારફતે એલઆરડી પણ મેમો જનરેટ કરી શકશે. આ સાથે જ પોલીસ કમિશનરે ટ્રાફિક ચલણ આપવા મંગળવારે નવા પીઓએસ મશીનનો ઉપયોગ શરૂ કરાવ્યો હતો. ટ્રાફિક પોલીસે સાંજે 5:30 વાગ્યાથી આ મશીનનો ઉપયોગ શરૂ કર્યા બાદ 3 કલાકમાં 404 મેમો થકી 1.37 લાખનો દંડ ભરાવ્યો હતો.
જોગવાઈ મુજબ જે દંડ ફટકારવામાં આવેલ છે.
વાયોલેશન કરનારના વ્હીકલ નંબર કે એમના ઇન્જન ચાર્જિસ નંબર એમના એન્ટર કરીએ તો આપણા ચલાન તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો. કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે. એક, ઓનલાઈન પેમેન્ટ કરવા માટે. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ યા ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી કોઈ પણ ચલાન સામે પેમેન્ટ કરી શકે. આના માટે echallan.parivahan.gov.nic જે પોર્ટલ ઉપર જઈને આપણા રજિસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે. બીજો ઓપ્શન છે, કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી, એવા કિસ્સામાં ઓવર the counter payment માટે તમે સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે. અત્યારે આ ડિવાઇસ આપણે 75 જંકશનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ. આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે. આ માટે આ ડિવાઇસ આપો. ડિવાઇસમાં જ સુવિધા છે. આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ, અમને debit card, credit card insert કરીને ઓન the spot payment કરી શકે. નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય, ફોનપે હોય, તો તમારા ગૂગલ પે હોય, એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન the spot તમે પેમેન્ટ કરી શકો. આ ડિવાઇસ દરેક 75 જંકશનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હશે. આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંકશનમાં ઊભા હશે જેમાં વ્હીકલ થોડા ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે, પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો 2 મિનિટમાં હેડ કોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન the spot payment કરીને નીકળી શકે છે. એમને રિસીપ્ટ પણ ઓન the spot આપવામાં. આ પારદર્શક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આજની તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇસ્યુ કરીએ છીએ, કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું. આપણા ધ્યાન ઉપર આવે છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા. કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ન હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય. હું માનું છું કે આ હેન્ડહેલ્ડ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી, અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે. તો vadodara શહેર નાગરિકોને હું અપીલ કરવા માંગુ છું, જ્યારે પણ તમારા ઘર આંગણે કે તમારા મોબાઈલ ઉપર વન નેશન વન ચલાન વાયોલેશન અંગેનો ચલાન તમને મળે, આ કોઈ પોલીસ તમારા પાસે દંડ વસૂલ કરવા માંગે છે આનું સિગ્નલ નથી. આ તમે કોઈ જંકશનમાં તમે ઘરથી નીકળેલા, ઓફિસ કે સ્કૂલ કે બાજાર કે મોલ પહોંચતા પહેલાં તમે નિયમોનો ભંગ કરી છે, પોતાના સુરક્ષા અને સમુદાયના સાથી નાગરિકોના સુરક્ષા તમે કોમ્પ્રોમાઇઝ કરી છે, એટલા માટે આ દંડનું એક ઈ ચલાન તમારા માટે આવ્યું. તો એક વખત આવે.